સુરતમાં અસામાજિક તત્વોનો આતંક ખરેખર વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલા ભેસ્તાન આવાસ ખાતે એક યુવકની સરા જાહેર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. આ બનાવને પગલે ડિંડોલી પોલીસ સહિત ઉચ્ચ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સુરતના ડિંડોલીના ભેસ્તાન આવાસ ખાતે યુવકની જાહેરમાં હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાની જાણ થતાં ડીસીપી સહિતનો ઉચ્ચ પોલીસ અધિકારીનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો, જ્યાં પોલીસે તપાસ કર્યા બાદ ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે મૃતક ફિરોઝ ઉર્ફે જાડિયા નામના યુવકની ભેસ્તાન આવાસ બહાર હત્યા કરી દેવાઈ છે, જેની હત્યા ઇમરાન માનસિક અને તેના 4થી 5 જેટલા માણસો મળીને કરી હોવાની ચર્ચા જોવા મળી છે. જોકે હાલ તપાસ ચાલુ છે. ફિરોઝ અને ઇમરાન બંને વચ્ચે ઘણા સમયથી અંગત અદાવત રાખી રહી હતી, જેના સમાધાન માટે ભેગા થયા હતા. દરમિયાન ઇમરાને ફિરોઝની ચપ્પુ મારી હત્યા કરી દીધી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ડિંડોલીમાં જે યુવકની હત્યા થઈ તે યુવક ફિરોઝ ઉર્ફે જાડિયા રીઢો ગુનેગાર છે, તો તેને મારનાર ઇમરાન પણ અનેક ગુનામાં સંડોવાયેલો રીઢો ગુનેગાર છે. મરણ જનાર ફિરોઝ લિંબાયતનો રહેવાસી છે, જ્યારે હત્યા કરનાર ઇમરાન ઉનપાટિયાનો રહેવાસી છે. આ બંને યુવાનો વિરુદ્ધ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નાના મોટા અનેક ગુનાઓ પણ નોંધાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.